આજે વાત કરવી છે ડિપ્રેશનનો અફલાતૂન ઈલાજ મફતમાં, મેનેજમેન્ટની એબીસીડી. એના લેખક છે બી.એન. દસ્તૂર અને હું છું Prashant Bhatia. National criminal records બ્યુરોની જાણકારી મુજબ આપણા દેશમાં 2021માં 1,64,000 લોકોએ ડિપ્રેશનની બદૌલત આત્મહત્યા કરી છે. આજે એ આંકડો 2 લાખ વટાવી ગયો છે. આજની અનિશ્ચિતતા અને પહેલાં કદી ન અનુભવાયેલી ઉથલપાથલથી છલકાતી દુનિયામાં ન બનવા જેવું બનતું રહે છે. જે જોઈએ છે તે મળતું નથી, મેળવતા આવડતું નથી, સફળતા માટે જરૂરી કિંમત ચૂકવવાની નથી થતી ઈચ્છા, નથી મળતો સમય. કપરા સમયમાં મૂડ મરી જાય, ખાલીપો લાગે, અપરાધ કર્યાની લાગણી થાય, જિંદગી બોજ બની જાય. પહેલાં આવે ફ્રસ્ટ્રેશન અને એ લાંબુ ચાલે તો તબદીલ થાય ડિપ્રેશનમાં. ડિપ્રેશન વારસાગત પણ હોઈ શકે છે, દિમાગની કેમેસ્ટ્રીમાં થતી ગડબડની દેન હોઈ શકે છે કે કોઈ દવાની સાઈડ ઇફેક્ટ પણ હોઈ શકે છે. સારા સમાચાર એ છે કે ડિપ્રેશન ઉપર કોઈનો કોપીરાઇટ નથી. દરેકને એનો અનુભવ થતો રહે છે. દુઃખ, દર્દ અને દિલગીરી આવતા અને જતા રહે છે, પણ જીવવાની મજાની બાદબાકી 2 અઠવાડિયાથી વધારે ચાલે તો સાવધાન. થાકેલું દિમાગ એવા સિગ્નલ આપશે કે પરમનન્ટ સોલ્યુશન છે ઉકલી જવામાં. સાયકોથેરાપી અને દવાઓની મદદથી ડિપ્રેશન ઉપર નિયંત્રણ મેળવી શકાય છે. કસરત અને યોગ કરો, મેડિટેશન કરો, મદદ કરવા માટે તૈયાર, તત્પર, સક્ષમ દોસ્તોથી ઘેરાયેલા રહો, રોતલ ઇન્સાનોથી દૂર રહો, તમારાથી વધારે કમનસીબોને જોતા રહો, નિત નવી પ્રવૃત્તિ કરો, સિગરેટ, શરાબ, ડ્રગ્સથી દૂર રહો, સ્ટ્રેસને નિયંત્રણમાં રાખો. પણ આ બધા ચીલાચાલુ પ્રયોગો કામ ન કરે તો તમારા ડિપ્રેશન માટે બકરો શોધો. આમ પણ આપણને આપણા દુઃખ માટે અન્યને બદનામ કરવાની તકનીક જન્મજાત આવડતી હોય છે. અમારી અજીજ દોસ્ત મિતા પંડ્યા દરેક મુશ્કેલી માટે ઈશ્વરને પત્ર લખે છે. વોટ્સએપ ઈમેલથી નહીં, કાગળ ઉપર પેનથી લખેલો પત્ર. આજકાલ મિત્રો આગળ રોદરણ રડવાથી કંઈ ખાસ ઉપજતું નથી, કારણ કે દોસ્તોને પણ એમની મર્યાદાઓ હોય છે. બકરાઓ જડતા નથી તો બદનામ કરો ઈશ્વરને, પત્ર લખી ખખડાવી નાખો. દુનિયા અને બ્રહ્માંડને એડમિનિસ્ટર કરવાનો ઠેકો લઈને બેઠો છે તો મારી તરફ જોવાની તકલીફ લેવામાં તને શી તકલીફ પડે છે? સાયકોથેરાપીની પ્રેક્ટિસ કરતા સૌ દોસ્તો કહે છે કે ડિપ્રેશનમાં દર્દીની ફરિયાદો, એમનો લવારો સહાનુભૂતિ અને સમાનુભૂતિથી સાંભળો તો સાચા અર્થમાં થોરામાં ઘરનું મળે છે. દર્દીને રાહત અને થેરાપિસ્ટના ખાતામાં સેન્સેશન દીઠ 1000 રૂપિયાની આવક.
ઈશ્વરને કાવડિયામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એને પત્ર લખી તમારી ફરિયાદ કરો તો મફતમાં સાયકોથેરાપી. 3-4 મહિના બાદ એ જ પત્ર ફરી વાંચો તો મોટાભાગના કિસ્સાઓમાં સમસ્યા સપના જેવી લાગશે. અને હવે લખો થેન્ક્સનો પત્ર. યોગ્ય પ્રમાણમાં માખણ મારો, યોગ્ય ભજન ગાઈ નાખો. થોડો વિચાર કરશો તો આ પ્રવૃત્તિ કરવા જેવી મહેસૂસ થશે, મજા પણ આવશે, વાતોના વડા ચટાકેદાર બનશે. મિતા પંડ્યાનો આ થેરેપી ઉપર કોપીરાઇટ નથી, અજમાવી નાખો.